મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે મહાસતી લોયણ. પુણ્યશાળી સિદ્ધ ક્ષેત્ર ગિરનારના બોરિયાગાળા પાસે વૈષ્ણોદેવીનું બોરદેવીથી ઓળખાતું મહાતીર્થ આવેલું છે. તે સ્થળે બોરડીનું ઝાડ હોવાથી વૈષ્ણવદેવી બોરદેવી તરીકે પ્રસિદ્ધ થયા તેવી પ્રચલિત લોકમાન્યતા છે. સંવંત 1447ના સમયગાળામાં ગિરનારના બોરદેવી તીર્થના મહાપ્રતાપી ત્રિકાળજ્ઞાની સિદ્ધ અવધૂત ગાદીપતિ શ્રી બુદ્ધગીરી બાપુ ગિરનારી સંત મંડળ સાથે સનાતન ધર્મનો પ્રચાર કરવા ગામડે ગામડે ફરી રહ્યા હતા. સંધ્યા સમય થતાં આટકોટ ગામના રામજી મંદિરના ચોકમાં પહોંચી આ સંત મંડળે કોઈ ભગતના ઘરે વિશે પૂછપરછ આદરી. એ પૂછપરછમાં મહાપંથના સેવક એવા લુહાર પંચાલ જ્ઞાતિના પીઠવા શાખાના ધનજી ભગત અને તેના પત્ની રૂડીમાનું આંગણું લોકોએ બતાવ્યું. સંત મંડળે લુહાર ધનજી ભગતના ઘરે ઉતારો કર્યો. ધનજી ભગત અને રૂડીમાને પ્રભુ પધાર્યા જેટલો આનંદ થયો. બંને દંપતીએ સંતોનું ચરામણું લીધું, સંતોને ભાવતા ભોજન કરાવ્યા અને વળી તે દિવસે અષાઢી બીજની શકનવંતી રાત્રિ હોવાથી સત્સંગ અને સંતવાતીનો દોર શરૂ થયો. આખી રાત ભજન આરાધના કરી સવાર પડી. સંત મંડળે ધનજી ભગત પાસે વિદાય માંગી, પરંતુ ધનજી ભગત અને રૂડીમાં સંત મંડળની પ્રસાદ લઈને જવા માટે પ્રેમાદર સાથે વિનંતી કરી. ભગતના આદર અને પ્રેમના માન આપી સંત મંડળ ભોજન પ્રસાદ લેવા રોકાય છે. ગિરનારી સંત બુદ્ધગીરી બાપુએ ધનજી ભગતને પૂછ્યું કે ભગત, આપના કોઈ બાળક કેમ દેખાતા નથી? બાપુ, બાળકો તો ભાગ્યાધીન છે, એમ કહી ભગતે બાપુની વાત ટાળી દીધી. પરંતુ રૂડીમાના આંખમાં આવેલા આંસુ બાપુથી અછતા ન રહ્યા. સંતે ધ્યાન લગાવી જોયું તો 7 અવતારથી આ દંપતીને શેર માટેની ખોટ હતી. સંત બુદ્ધગીરી બાપુએ સમાધિ લગાવી અને પોતાના ઈષ્ટ દેવીને વિનંતી કરી અને માતાજીને તેની વિનંતી સ્વીકારી. બાપુએ જાગ્રત થઈ આશીર્વાદ આપ્યા કે આપના ઘરે ગિરનાર ક્ષેત્રના બોરદેવી પુત્રી રૂપે અવતરશે. આમ વિધાતાએ લખેલા લેખમાં મેખ મારી સંત મંડળ આટકોટ ગામથી વિદાય લે છે. કવિશ્રી ધીરુભાઈ કાનજીભાઈ બારોટની નોંધ પ્રમાણે ગામ આટકોટમાં લુહાર ધનજીભાઈ પીઠવા અને રૂડીમાના આંગણે સંવંત 1448 શ્રાવણ વદ આઠમ જન્માષ્ટમીના દિવસે પુત્રીનો જન્મ થયો. તેનું નામ લોયણ રાખવામાં આવ્યું. લોયણનો બીજો અર્થ થાય છે લોચન. ભગત ઘરે જે કોઈ સાધુ મહાત્માઓ આવે તેના ચરણોમાં દીકરી લોયણને મૂકી આશીર્વાદ લેવડાવે. આમ લોયણ નાનપણથી જ લોયણને સાધુના હતા સંસ્કાર તે માતા પિતા પાસેથી મળ્યા. અમાસ એકાદશી દિવસ હોય ત્યારે ભગત પોતાની કોડ બંધ રાખે અને અગતો રાખે. તે દિવસે ભજન અને સંતવાણી રાખે. લોયણ પણ સંતસંગના સાધન ભક્તિ ભજન યોગના અધરા પાઠો પાકા કરવા લાગી. મજેવડી ગામના લોહાર સિદ્ધ પુરુષ દેવતણખી દાદાએ ગુરુ મહિમા, ગુરુગળ અને મહાપંથની પ્રાથમિક સમજણ માહિતી આપી. લોયણને ભજન ગાતા શીખવાડી. નહીં આવે આરો તારો નહીં આવે રે, ગુરુના શરણ વિના નહીં આવે આરો તારો. આમ ભજન મંડળમાં ઉપસ્થિત સંતો અને ભક્તો લોયણની હૃદયસ્પર્શી વાણીથી ખૂબ પ્રભાવિત થયા. આટકોટના દરબારગઢમાં ગાઢ અને રંજાડ કરતા જાગીરદાર રાજપૂત રાજવી લાખોજી અને તેમની ધાર્મિક કૃતિવાળા રાણી સુરજા અને સોન ને કાને પણ અલૌકિક કંઠની ભજન આરાધના સંતવાણીની સુર પડ્યા. સવારનો સૂરજ ઉગતાની સાથે જ લાખાજીએ અમરા ભગતને આંગણે રાત્રિના સંતવાણીના આરાધકોની તપાસ કરાવી. લોયણના કંઠે ગવાયેલી સંતવાણી સુરથી લાખાજીની રાત્રિની નીંદર વેરાણ કરી ગઈ હતી. લોયણને પ્રત્યક્ષ રીતે જોવા માટે ગામના રામ મંદિરમાં યોજાયેલ જન્માષ્ટમી આનંદ ઉત્સાહ પોતે જાતે હાજરી આપે છે. એક દિવસ પરોઢીએ ધનજી ભગતે આંગણે રાજનું તેડું આવ્યું એટલે લોયણ તેના પિતાને કહે, બાપુ, રાજ દરબારમાં જાઓ છો પણ રાજવીની કોઈ માંગણી મંજૂર રાખશો નહીં. ધનજી ભગત રાજ કચેરીમાં આવ્યા. રાજ કચેરીમાં લાખાજીએ ધનજી ભગત પાસે લોયણના હાથની માંગણી કરી. આ સાંભળી ધનજી ભગતે કહ્યું, બાપુ, દીકરી લોયણની સગાઈ કીડી કરિયાણા ગામે તેના મામા ખોડા ભગતે જે ગામમાં લુહાર હરજી ભગતના દીકરા લવજી ભગત સાથે નક્કી કરી છે અને વળી અમે તો આ ગામની રૈયત એટલે લોયણ તમારી દીકરી કહેવાય. આટલું કહી ધનજી ભગત ઘરે આવ્યા. ત્યાર પછી લાખોજી ભગતને યેન કેન પ્રકારે હેરાન પરેશાન કરવા લાગ્યા. કીડી ગામે લાખોજીએ કટક મોકલી હરજી ભગતને ધાક ધમકી આપી લવજી ભગતનું લોયણ સાથે થયેલ સગપણ તોડાવી નાખ્યું. ધનજી ભગત રૂડીમાં અને લોયણ ભક્તિના પાકા રંગે રંગાયેલા જીવાત્મા હતા. આવી પડેલ સંકટને ઈશ્વર ઈચ્છા માની હસ્તે મુખે આ બધું સહન કરતા. લાખાજીએ સાધુ સંતો સંન્યાસીઓને ગામમાં આવવાની મનાઈ ફરમાવી. લાખાજીથી બચવા માટે લોયણ રાતે પાણી ભરતા, જેની જાણ લાખાજીને થતાં ગામમાં રાત્રિ દરમિયાન પાણી ભરવાનું પણ લાખાજીએ બંધ કરાવી દીધું.
અમાસના સૂર્યગ્રહણનો દિવસ પૂર્ણ થતાં વાસી પાણીનો ત્યાગ કરી તાજું પાણી ભરવા માટે લોયણ બેડું લઈ પાણી શેરડે જાય. પાણી બેડામાં ભરે તે દરમિયાન બે બાળયોગીઓ સાધ્ય પૂજા માટે લોયણને પાણી આપવા વિનંતી કરે. લોયણ બાળયોગીને જોઈ અચરજ અનુભવી એટલે પૂછે, તમે અહીંયા આવા ટાણે શી રીતે પધાર્યા? એટલે બાળયોગીઓ કહે, મૈયા, કોળંબા ગામે થયેલ સવરા મંડપના ધર્મોત્સવમાંથી અમે આવીએ છીએ. સામે વડલા હેઠ અમારા સંત મંડળ ઉતર્યા છે. આ સાંભળી લોયણ કહ્યું કે મેં તમારા મોટા મહાત્મા બાપુના દર્શન કરાવશું. આમ લોયણ પાણીના બેડા લઈ આ બાળયોગીઓની સાથે સંત મંડળ દાખલ થયા, જેના ગાદીપતિ મહંત જેસલમેરના મહાસમર્થ સંત ઉગમસિંહ બાપુ હતા. ઉગમસિંહ બાવાની જાજલ્યાન સાધુતા અને સમર્થ તેમજ ઉપદેશથી લોયણ ખૂબ જ પ્રભાવિત થયા અને ઉગમસિંહ બાપુને ગુરુદીક્ષા આપવા વિનંતી કરે છે. લોયણની વિનંતી સાંભળી ઉગમસિંહ બાપુ બોલ્યા કે બેટા, ગુરુ તો લેખ સાથે જ લખાયેલા હોય છે. તારા ગુરુ તો મારા શિષ્ય કે જે ગઢેલ નગરીમાંથી રાવતરણ સિંહજીનો કુંવર કુંભારાણાનો ભાણેજ સેલારસિંહ છે. આટલું કહી ઉગમસિંહ બાપુએ લોયણને સાકર પ્રસાદનો પડો આપી કોટવાળ સાથે બાજુના તંબુમાં રહેલ સેલર બાપુની પાસે દીક્ષા લેવા મોકલી આપી. સેલારસિંહ બાપુ પાસે આવી લોયણ પાયલાગણ કરી ગતગંગાને રામ રામ કરી. સેલરસિંહ બાપુ લોયણના કપાળ ઉપર મીટ માંડતા તેને મસ્તક પર દિવ્ય શ્વેત તેજપુંજ પ્રકાશથી રહેલું દેખાય છે. સમર્થ સદગુરુ શિષ્ય બનાવલા પહેલા મનુષ્યના મસ્તક ફરતા રહેતા ઓરાનું નિરીક્ષણ કરતા હોય છે. શ્યામ તમોગુણ, રક્ત રજોગુણ અને શ્વેત સત્વગુણ એ ત્રણેય રંગો જોઈને વ્યક્તિ સાધનની કઈ ભૂમિકામાં છે અને કેટલી આગળ વધશે તે જાણી લે છે. સેલારસિંહ બાપુએ લોયણ પાસેથી સાકરની પ્રસાદી પડો શ્રીફળ સ્વીકારી વિધિવત રીતે નિજિયા ધર્મની દીક્ષા આપીને લોયણને શિષ્ય તરીકે સ્વીકારી લોયણ ધન્ય બની ગઈ. લોયણ લાખાજી દ્વારા થતી હેરાન પરેશાનીની વિતક કથા અથિયાયથી સુધી ગુરુ મહારાજને કહી સંભળાવ્યો છે. સેલારસિંહ બાપુએ ગુરુવચનનો જાપ જપવાનો આદેશ આપી અભય બનવાના આશીર્વાદ સાથે લોયણને વિદાય આપી. લોયણ પાણીનું બેડું લઈને આટકોટ દરવાજામાં દાખલ થાય છે. ત્યાં ઘોડે સવાર થઈ લાખાજી ચાબુક ચડાવી એકલા ઊભા છે. લોયણ દરવાજામાંથી આગળ વધતા લાખાજીના ચંબુકને હવામાં વીંજી લોયણને મારવા જાય છે તો દેવયોગે તે જ ચાબુક લાખાજીના ગળામાં ફાંસીને ફંદાની જેમ વીંટળાઈ જાય છે. લાખાજી જેમ ચાબુકને ખેંચે તેમ ગળાની ભીસ વધુ મજબૂત બનતી જાય. ગળામાં પ્રાણવાયુની ગતિ અવરોધાત લાખાજી લોયણમાં બને બચાવોનો પોકાર પાડીને બેશુદ્ધ અવસ્થામાં ઘોડા પરથી પડી જાય છે. મા શબ્દ સાંભળતા જ લોયણ ત્વરિત લાખાજી પાસે આવી ગળામાં વીંટાયેલ ચાબુકની ભીંસ ઢીલી કરે છે અને લાખાજીને દરબારગઢ લઈ જઈ તેમના રાણીને કહે છે કે આ લ્યો તમારા ધણીને અને ગામ ધણીને સંભાળો. નુગરા દુર્જન લોકોની સંગતિ એ બગડ્યો છે, એનો જન્મારો સુધારો. લોયણની વાત સાંભળી સુરજા રાણી બોલ્યા કે તમે જ એમનો જન્મારો સુધારવાનો કંઈક માર્ગ દેખાડો ને. લોયણ કહે, ગામમાં સાધુ સંતોનો આવવા દેવાની મનાઈ ફરમાઈ છે. સંતોની ચરણજ વગર ગામ સિદ્ધને પવિત્ર થાય. ગામને પાદર આભને ટેકો તેવા સંતો પધાર્યા છે. એના પગલાં દરબારગઢમાં કરાવો તો તમારે ત્યાં સોનાનો સૂરજ ઉગે. લોયણની વાત રાણીએ સ્વીકારી. વાજતે ગાજતે રાણીઓએ સ્વીકારી અને દરબારગઢમાં સંતોની પધરામણી થઈ. લાખાજીએ ઉગમસિંહ બાપુના પગમાં પડી પોતે કરેલ તમામ અપરાધોની ક્ષમા માંગી અને પોતાને ગુરુ દીક્ષા આપી ઉદ્ધાર કરવા વિનંતી કરી. આથી ઉગમસિંહ બાવાએ લાખા ઉપર હાથ મૂકી શિષ્ય તરીકે સ્વીકાર્યા અને નિજ્યા ધર્મની રહેકાણીની સાધન ભજનની સમજણ આપી ઉન્નતિનો માર્ગ દેખાડ્યો. લાખાજીએ ઉગમસિંહ બાવાની વૃદ્ધાવસ્થાને કારણે તીર્થાટન બંધ કરવા તેમજ થોડો સમય દરબારગઢમાં બિરાજે સત્સંગ ઉપદેશ કરવા વિનંતી કરી. આમ ઉગમસિંહ બાવા દરબારગઢમાં રોકાણ અને બીજા સંતો શેલરસિંહ બાપુ સાથે તીર્થાટન માટે રવાના થઈ ગયા. સને 1957માં પ્રસિદ્ધ થયેલ મોહનલાલ જોશી કૃત વગડાના વાયરા નવલકથામાં જણાવ્યા પ્રમાણે નવાનગર રાજ્યના જોડિયા પાસે ચાર ગાઉ આથમણી દિશા ઉગમસિંહ બાવાનો આશ્રમ હતો. લોયણે ગુરુ કૃપા તેમજ દાદા ગુરુ ઉગમસિંહના સાનિધ્યમાં રહી આત્મસાક્ષરતા કરી ઊંચી ભૂમિકા હસ્તસિદ્ધ કરી. ઉગમસિંહ દાના આદેશથી લોયણ લાખાજીને આત્મપ્રબોધનું શરૂ કર્યું. આ સત્સંગથી રાણી સુરજબાને પણ આત્મજ્ઞાનનો રંગ લાગી આવ્યો અને તે પણ સતી લોયણ પાસેથી 12 ભજનો આત્મબોધ મેળવી લોયણને કહે છે, જીરે લોયણ અખંડ પરમાત્મા મેં શૂન્યમાં ભાળિયા જી હો, એ તો ધરુધર અંતર જામી હા હા. સતી લોયણ લાખાજીને 78 ભજનને સાધન ક્રિયાવેશ દ્વારા આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે.
દર્શક મિત્રો, આ હતો મહાસતી લોયણનો ઇતિહાસ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ ગુજરાતી લોકવાર્તા સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.